નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે રિદ્ધિ સોલંકી. તો ચલો નજર કરીએ આજના સમાચાર પર.
ડાંગથી ચૂંટણી દરમિયાન આહવા નગર વેપારી એસોસિએશન પ્રમુખ હરિરામ સાવંતનો ભવ્ય વિજયોત્સવ ગોઠવાયો. આહવાનગરમાં તંત્ર દ્વારા મુખ્ય માર્ગે વહીવટી તંત્ર દ્વારા દબાણો હટાવોની ઝુંબેશ ચાલી રહી છે, જેના પગલે ગરીબ અને મધ્યમ વર્ગના વેપારીઓને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. છતાં વેપારીઓ સરકારની નીતિનો આવકાર કરી સ્વૈચ્છિક રીતે દબાણ હટાવ્યા. આહવાનગરના તમામ નાના મોટા ધંધાર્થીઓ એકત્રિત થઈ વેપારીઓના સંગઠનને મજબૂત બનાવવા અને એમના પ્રશ્નોને તકલીફો સમયે વાચા મળી એવા વ્યક્તિ અને યુવા અગ્રણીની જરૂરી વર્તાતા બેલેટ પેપરથી બે ઉમેદવારો વચ્ચે ચૂંટણી કરી અને આ ચૂંટણી પ્રક્રિયા દરમિયાન વેપારીઓમાં ભારે ઉત્સાહ પણ જોવા મળ્યો. સંગઠનને સંગઠિત થવામાં જે શક્તિ સમાયેલી છે એ ખરેખર આહવાના તમામ વેપારીઓ આજના સમયે પોતાના ધંધા રોજગારની પરવા કર્યા વિના નિસ્વાર્થ ભાવે ચૂંટણી પ્રક્રિયામાં ભેગા થઈને ગામના પ્રમુખની વરણી કરી હતી અને અંતે લોકપ્રિયતા અને સમાજ હિતેચ્છુક યુવા એવા ભાજપ મહામંત્રી અને આહવા વેપારી એસોસિએશનના પ્રમુખ તરીકે હરિરામ સાવંતની જંગી બહુમતીથી વિજય થયો અને લોકોએ ફટાકડા ફોડી ગુલાલના રંગે રંગાઈને આ ખુશીને બેવડી કરી હતી. નવનિયુક્ત પ્રમુખ હરિરામભાઈ સાવંતે હવે આહવાનગરના વેપારીઓના હિત અને એસોસિએશનના વિકાસ માટે આગામી કાર્યકાળમાં નેતૃત્વ પૂરું પાડશે. વેપારી સમુદાયે આશા વ્યક્ત કરી કે તેમના નેતૃત્વ હેઠળ આહવા વેપારી એસોસિએશન નવી ઊંચાઈઓ સર કરશે અને વેપારીઓના પ્રશ્નોનું યોગ્ય નિરાકરણ લાવશે એવી પણ આશાઓ સેવાઈ રહી છે. Reporter Sushil Pawar, SD news Gujarati, Dang.